ગાંધી જયંતિ નિમિત્તે આમ આદમી પાર્ટી દ્વારા આજે એસટી ડેપો ખાતે સફાઈ અભિયાન હાથ ધરવામાં આવ્યું. સફાઈ અભિયાન દરમિયાન ડ્રાઈવર રૂમની બહારથી આપ જોઈ શકો છો આઠથી દસ જેટલી. આજ રોજ ગાંધી જયંતિ નિમિત્તે આમ આદમી પાર્ટી દ્વારા જામનગરના એસટી ડેપો ખાતે સ્વચ્છતા અભિયાન હાથ ધરવામાં આવ્યું. સ્વચ્છતા અભિયાન અંતર્ગત કામ કરતાં કરતાં ડ્રાઈવર રૂમની બાજુમાં ખૂબ મોટા પ્રમાણમાં ખાલી દારૂની બોટલો પકડાણી. ગાંધીજીના ગુજરાતમાં આ રીતે, અને એ પણ ખાસ એવા એવી જગ્યાએ હતી કે જ્યાં મુસાફરોના જીવને સવાલ હોય, એવા ડ્રાઈવર રૂમની બહારથી દારૂની ખાલી બોટલો પકડાવી ખરેખર એક દુઃખદ ઘટના છે. આની યોગ્ય તપાસ થવી જોઈએ. જવાબદાર ડ્રાઈવરો સામે આમાં પગલાં લેવા જોઈએ. આપણે જોઈએ છીએ કે અવારનવાર નાના મોટા અકસ્માતો ડ્રાઈવરો દ્વારા કરવામાં આવતા હોય તો આ તમામ ડ્રાઈવરો સામે અને જવાબદારો સામે કડકમાં કડક કાર્યવાહી થવી જોઈએ. આ દારૂની બોટલો અહીંથી જ પકડાણી હતી, એટલે કોઈ બોટલો રાખી ના જાય. ગત વર્ષે પણ જ્યારે આમ આદમી પાર્ટી દ્વારા એસટી ડેપો ખાતે સ્વચ્છતા અભિયાન હાથ ધર્યું ત્યારે પણ ખૂબ મોટી માત્રામાં અહીંથી ખાલી દારૂની બોટલો પકડાણી હતી અને આ આપ જોઈ શકશો પંદર દિવસ બાદ ફરીથી પણ અહીં દારૂની બોટલોનો ઢગલો થશે.
કે ચાલો લાલ માર લ્યો, થોડાક વિડીયો માર લ્યો.
પ્રમાણમાં દારૂની ખાલી બોટલો મળી. ગત વર્ષે પણ સેમ આ જ જગ્યા ઉપર ગાંધી જયંતિ નિમિત્તે જ્યારે સ્વચ્છતા અભિયાન.